Unit 7 Read 1 Monkey's Paw Vandrano Panjo On a cold and stormy night, Mr. White and his son, Herbert, were playing chess in their small living room of villa. While Mrs. White was sitting by the fire, knitting and talking to them occasionally, they were expecting a guest named Sergeant Morris. એક ઠંડી તોફાની રાત્રે શ્રીમન વાઇટ તથા તેમનો પુત્ર હર્બટ તેમના ગ્રામ્ય નિવાસના નાનકડા બેઠક ખંડમાં ચેસ રમી રહ્યા હતા તે સમયે શ્રીમતી વાઇટ સગડી પાસે બેસી ગૂંથણ કામ કરતા કરતા તેમની સાથે વચ્ચે વચ્ચે વાતો કરી રહ્યા હતા તે લોકો સાર્જન્ટ મોરિસ નામના એક મહેમાનની પ્રતીક્ષા કરી રહ્યા હતા સાર્જન્ટ મોરિસ તેમના કૌટુંબિક મિત્ર હતા જે તેમના ભારતમાંની નોકરીનો કાર્ડ પૂર્ણ કરી પરત આવી ગયા હતા લો એ આવી ગયા એ મોટેથી જોરથી દરવાજો બંધ હતા અને દરવાજા તરફ આવવાના ભારે પગલાનો અવાજ સાંભળી કહ્યું સર્જન્ટ મેજર મોરિસ સેટ મિસ્ટર વાઈટ ઇન્ટ્રોડ્યુસિંગ હિમ મિસ્ટર વાઈટ વેલકમ મોરિસ એન્ડ ઓફર્ડ હિમ અ ડ્રિંક ધ ફેમિલી વોઝ મેસમરાઈઝડ બાય મોરિસ ડિસ્ક્રિપ્શન ઓફ ઇન્ડિયા સર્જન્ટ મેજર મોરિસ શ્રીમાન વ્હાઈટે પરિચય કરાવતા કહ્યું શ્રીમાન વ્હાઈટે મોરિસને આવકાર્યા અને તેમને એક પીણું આપ્યું મોરિસે જે ભારતનું વર્ણન કર્યું તેનાથી આખુંય કુટુંબ સમોહિત થઈ ગયું I would like to go to India myself, said the old man. Just to look round a bit, you know. I would like to see those old temples and magics, continued Mr. White. What was that about a monkey's paw or something you started telling me about the other day, Morris? Sergeant showed them a dried monkey's paw which had a spell put on it. Morris said, an old fakir put a spell on it. મારે પોતે ભારત જવું છે ફરીને થોડું જોઈ લેવા માંગુ છું શ્રીમાન વાઇટે ઉમેર્યું મારે પ્રાચીન મંદિરો અને જંતર મંતર જોવા છે મારીસ પેલા દિવસે તે જે વાંદરાના પંજા જેઓ કશાક વિશે કહેવાનું શરૂ કર્યું હતું તે શું હતું સાર્જન્ટે જેના પર મેલી વિદ્યા કરવામાં આવી હતી તેઓ એક વાંદરાનો સુકાઈ ગયેલ પંજો બતાવ્યો મોરીસે કહ્યું એક વૃદ્ધ ફકીરે આના ઉપર મેલી વિદ્યા કરેલ છે અને હવે તાવી જાદુ યંત્ર બની ગયેલ છે તે ખૂબ જ પવિત્ર માણસ હતો અને લોકોને બતાવવા માંગતો હતો કે લોકોના જીવન પ્રારબ્ધ દ્વારા નિયંત્રિત છે અને પ્રારબ્ધ સાથે છેડા એ માત્ર દુઃખ ઉપજાવનાર જ બને છે ઇ પૂર સ્પેલ ઓન ઇટ સો દેટ થ્રી સેપરેટ મેન કુડ હેવ બેસીસ ઇચ ફ્રોમ ઇટ ઇટ વુડ બ્રિંગ ડિઝાસ્ટર કન્ટિન્યુડ સર્જન્ટ ઇટ હેઝ કોસ્ટ ઇનફ ટ્રબલ ઓલરેડી એન્ડ થ્રુ ધ પો અપોન ધ ફાયર તેણે એના પર વિદ્યાનો પ્રયોગ કર્યો છે જેથી ત્રણ અલગ અલગ વ્યક્તિઓ તેની મદદથી ત્રણ જુદી ઈચ્છા પૂર્તિ કરી શકે તે વિનાશ લાવી શકે સાજન્ટે બોલવાનું ચાલુ રાખ્યું તે મુશ્કેલી ઊભી કરી ચૂક્યું છે અને તેણે તે પંજો સગડીમાં નાખ્યું વ્હાઇટ વોઝ ક્યુરિયસ એન્ડ વોન્ટેડ ટુ ટેસ્ટ ધ પાવર્સ ઓફ હી પેન ડાઉન એન્ડ ક્વિકલી રિટ હિટ ફ્રોમ ધ ફાયર હી સેટ ઇફ યુ ડોન્ટ વોન્ટ ઇટ ગીવ ઇટ ટુ મી મોરિસ આફ્ટર રિલક્ટન્ટલી એક્સપ્લેનિંગ એપ્રોપ્રિયેટ મેનર ફોર મેકિંગ ધ વિશેસ વન હિમ દેટ હી કુડ હેવ ધ પો તારે ન જોઈતો હોય તો મને આપી દે મોરિસે આનાકાની સાથે ઈચ્છાઓ માગવાની યોગ્ય રીતો સમજાવ્યા બાદ તેમને ચેતવ્યા કે તે પોતાના જોખમે તે પંજો લઈ શકે after the guest left, Mr. White held the paw in her his hand and said, "I wish for two hundred pounds it moved. He cried, glancing with disgust at the object on the floor as I wished it wasted in my hand like a snake. The next morning, a gentleman knocked on the door. I come from Mo and Maggins, your son's employer." એ મહેમાનના ગયા બાદ શ્રીમાન વાઇટે તે પંચાને તેમના હાથમાં લીધો અને બોલ્યા મારે બસો પાઉન્ડ જોઈએ છે તે હલ્યો એ ભોંયતાડિયા પરની વસ્તુ તરફ અણકમમાંથી જોતા મોટેથી બોલી ઉઠ્યા મેં ઈચ્છ્યું હતું એમ તે મારા હાથમાં સાપની જેમ સળવડ્યો બીજા દિવસે સવારે એક સજ્જને બાણે ટકોરા માર્યા હું તમારા દીકરાના સેટ મો એન્ડ મેગિન્સ કંપનીમાંથી આવું છું ધ ઓલ્ડ લેડી ટુક સરપ્રાઇઝ ઇઝ એનીથિંગ રોંગ જુકતું થયું છે તેણીએ એકી સાથે પૂછી નાખ્યું મારા દીકરા હર્બર્ થયું છે શું થયું છે આગંતુકે નજર ઝુકાવી ધીમેથી કહ્યું ખુબ જ વાગ્યું છે પણ અત્યારે તે પીડામાં નથી હું ભગવાન એ માટે તારો ખૂબ ખૂબ આભાર બટ ધ ઓલ્ડ લેડી એન્ડ શી લુક એટ હિમ હિઝ ફેસ વોશ ટર્ન કન્ફર્મિંગ હર she શી her, her breath and put her trembling hand ઓન her husband's there વોઝ લોંગ silence પરંતુ તે વૃદ્ધાને આગંતુકની આ ખાતરી પાછળનો ભયાવહ અર્થ તરત જ સમજાઈ ગયો અને તેણીએ તેની સામે જોયું નઠારા પ્રતિભાવની ખાતરી થતા તેણે મોં ફેરવી લીધું તેણીએ હળવેકથી શ્વાસ લીધો અને તેણીનો ધ્રુષ્ટ હાથ તેણીના પતિના હાથ પર મૂક્યો ખાસી વાર શાંતિ છવાયેલી રહી ધ સ્ટ્રેન્જર એક્સપ્રેસ ગ્રીફ એન્ડ હેન્ડેડ ઓવર એન એનવેલપ કન્ટેનિંગ સમ અમાઉન્ટ ઓફ મની એઝ કમ્પેન્સેશન મિસ્ટર વાઇટ ગેસ્ટ વિથ અ લુક ઓફ હોરર દુઃખ વ્યક્ત કર્યું અને વળતર રૂપે મળેલા પૈસાનું પરબીડિયું આપ્યું શ્રીમન વાઇટ આગંતુકને ભયપૂર્વક ટાકી રહ્યા તેમના સુકાઈ ગયેલા હોઠમાંથી શબ્દો નીકળ્યા કેટલા બસો પાઉન્ડ પ્રત્યુત્તર મળ્યો શ્રીમન વાઇટને આ સમજવું અતિ કઠિન થઈ પડ્યું અને બેહોશ થઈ ગયા જે રીતે ઘટનાઓ વળાંક લઈ રહી હતી તે જોઈ તેમનું મન સોકાતુર થઈ ગયું ધીસ ગ્રાન્ટેડ એટ કોસ્ટ ઓફ સન્સ લાઈફ આફ્ટર ડેઝ મિસિસ વાઇટ હેડ ડિમાન્ડેડ ધ મંકીસ વોન્ટેડ ટુ મેક અ વીસ એન્ડ હેડ હર સન બેટ આઈ વોન્ટેડ સી સેડ વ્હાઈટ આઈ ઓનલી જસ્ટ થોટ ઓફ ઇટ ધ અધર ટુ આઈ થિંક ઓફ રિપ્લાયડ રેપિડલી પુત્રના જીવનને ભોગે તેમની ઈચ્છા મંજૂર થઈ થઈ હતી દિવસ પસાર ગયા બાદ વાંદરાનો પંજો માંગ્યો તેની વધુ એકથી ઈચ્છા કરી તેણીના દીકરાને પરત મેળવવા ઈચ્છતી હતી મારે એ જોઈએ છે તેણીએ કહ્યું શા માટે બસ મને એનો વિચાર આવ્યો તેણીએ ઉન્માદપૂર્વક રીતે જણાવ્યું હજુ બે અન્ય ઈચ્છાઓ બાકી છે શા માટે મને આ વિચાર પહેલા ન આવ્યો તેણીએ ઝડપથી બકી નાખ્યું વોટ વિશ હી વિશ યુર બોય બ્રિંગ બેક ધ ઓલ્ડ મેન મિસ્ટર વાઇટ એક્સપ્લેન દેટ નોટ ઓનલી હી હેડ બિન પિન ટેન ડેઝ બટ ઓલ્સો દેટ હિઝ બોડી હેડ પિનેટ રેકોગ્નિશન બટ હિઝ વાઇફ ફોલ્ડ હિમ ટૉવર્ડ ધ ડોર બ્રિંગ હિમ બેગ ડુ યુ થિંક આઈ એમ ફ્રાઇટન ઓફ માય ઓન સન ચાની ઈચ્છા તેણે પૂછ્યું આપણા દીકરાને જીવતો કરવાની ઈચ્છા તેને પાછો લઈ આવો તે વૃદ્ધ સ્ત્રી ચીસ પાડી ઉઠી શ્રીમાન વાઈટે સમજાવ્યું કે હર્બર્ટ માત્ર દસ દિવસ પહેલા મૃત્યુ પામ્યો એટલું જ નથી અત્યારે તો તેનું શરીર પણ ઓળખાય નહીં એટલી હદે સડી ગયું છે પણ તેમની પત્ની તેમને દરવાજા તરફ ખેંચીને લઈ ગઈ તેને પાછો લઈ આવો શું તમને એવું લાગે છે કે મને મારા દીકરાનો ડર લાગશે Mr. White took out the monkey's paw and raised his hand. I wish my son alive again. The paw fell on the floor. After a few moments a knock was heard at the floor. Who could that be? It inquired Mr. White. That must be my son, replied the old lady, and ran towards the door. Don't let it in. For God's sake, cried Mr. White, shivering in fear. Shriman White, મારી ઈચ્છા છે કે મારો દીકરો પુનર્જીવિત થાય પંચો જમીન પર પડી ગયો અને થોડીક ક્ષણો બાદ દરવાજે ટકોરા સંભળાયા આ કોણ હોય શકે શ્રીમાન એ જરૂર મારો દીકરો હોવો જોઈએ વૃદ્ધાએ જવાબ આપ્યો અને દરવાજા તરફ દોડી ગઈ ભગવાનને ખાતર એને અંદર આવવા દઈશ નહીં ભયથી દૃષ્ટતા શ્રીમાન વાઈટ ચીઝ પાડી ઉઠ્યા યુ આર અફ્રેડ ઓફ યોર ઓન સન લેટ મી ગો આઈ એમ કમિંગ બટ આઈ એમ કમિંગ તમને તમારા પોતાના દીકરાથી ડર લાગે છે મને જવા દો હર્બર્ટ હું આવું છું હું આવું છું મિસ્ટર વાઈટ સર્ચ ફ્રેન્ટિકલી ફોર ધ મંકીસ ફિયરફુલ ઓફ વોટ વોઝ લાઈકલી ટુ હેપન એઝ ઇ હર્ટ ધ ચેન રેટલિંગ બેક એન્ડ ધ બોટમ બોલ્ટ ડ્રોન સ્લોલી એન્ડ સ્વિફ્ટલી ફ્રોમ ધ સોકેટ હી ફાઉન્ડ ધ પો એન્ડ મેડ હિઝ ધ થર્ડ એન્ડ લાસ્ટ વીસ શ્રીમાન વાઇટ જે થવાનો હતો તેના ભયથી ભેબાકડા બની વાંદરા પંજો શોધવા લાગ્યા જેવા એમણે ખખડાટ અને ખામડામાંથી ધીમેથી અને સ્થિરતાથી આગળ નીકળવાના અવાજ સાંભળ્યા કે તરત જ તેમણે પંજો ઉઠાવી ત્રીજી અને અંતિમ ઈચ્છા વ્યક્ત કરી ધ સાઉન્ડ ઓફ નોકિંગ સ્ટોપ એટ વન્સ ધો ઇકોઝ કુડ બી હર્ડ વિથ ઇન ધ હાઉસ સડનલી ધેર વર સાઉન્ડ ઓફ ક્રેક્સ એન્ડ થંડર તરત જ ટકોરાનો અવાજ બંધ થઈ ગયો જોકે તે ઘરની અંદર તેના પડગા હજુ સંભળાતા હતા એકાએ ગંજના થવા લાગી અને દિવાલોમાં તિરાડ પડવી શરૂ થઈ ધ હાઉસ સ્ટાર્ટેડ કોલેપ્સિંગ ધ રૂફ ધ વોલ્સ એન્ડ સ્ટેરકેસ સ્ટાર્ટેડ ફોલિંગ ડાઉન ધ રસ ટવર્સ ધ ગ્રાઉન્ડ એન્ડ સાઈડ ઇન ડિસઅપોઇન્ટમેન્ટ એન્ડ ધેન રન ટુવર્ડ્સ મેઇન ગેટ ઓફ ધ વિલા ઘર જમીનદોસ્ત થવું શરૂ થયું

બાંદ્રાના પંચાનો કામણ તેનું કામ કરી ચૂક્યો હતો